ઉત્તર પ્રદેશના આગ્રામાં તાજમહેલને RDX થી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. તાજમહેલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યા બાદ આગ્રા પોલીસમાં ખળભળાટ મચ્યો છે. આ ધમકીભર્યો ઈમેલ કેરળથી આવ્યો હતો, જેના પછી સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. આ સર્ચ ઓપરેશન ત્રણ કલાક સુધી ચાલ્યું. આ ધમકી પર્યટન વિભાગની ઈમેલ દ્વારા મળી હતી. ત્યારે ધમકીભર્યો ઈમેલ મળતાની સાથે જ સુરક્ષા એજન્સીઓએ હાઈ એલર્ટ જારી કરી દીધું હતું. જો કે તાજમહેલમાં કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી. ડીસીપી સિટીના નિર્દેશ પર સાયબરસેલમાં કેસ નોંધવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ ધમકીભર્યો ઈમેલ કેરળથી આવ્યો હતો. આ પછી C I S F, Taj security police, forest prevention squad, dog squad, tourism police અને આર્કિયોલોજીકલ સર્વે ઓફ india એ લગભગ ત્રણ કલાક સુધી સર્ચ ઓપરેશન ચલાવ્યું. શોધખોળ દરમિયાન કંઈ પણ શંકાસ્પદ મળ્યું ન હતું, પરંતુ ત્યારથી તાજમહેલની સુરક્ષા વધારી દેવામાં આવી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.